સો, બસો, પાંચસો, હજાર આ બધા મારી દીકરીને આપી દઈશ. હાડો આવે છે ને એટલે માર ભાણકી વ્રત ને બધું કરે ને એટલે પછી હાસવીને મેલી દઉં આમાં, કોઈને ખબર ના પડે ને એવી રીતે. રામ આએંગે તો અંગના સજાઉંગી. આ મહારાણી વળી રામ ને શંકરની ભગત, આ ક્યાંથી અવાજ આવ્યો આનો? ક્યાં આયેલી મહારાણી? રામ ભગત ને શિવ ભગત, હવે શ્રાવણ મહિનો આવ્યો એટલે ગૌરી શંકરની ભગત ક્યાં આયેલી? મમ્મીજી, શ્રાવણ મહિનો ચાલુ થયો ને તે આજે હું શિવ ભગવાનની પૂજા કરવા જાઉં છું. છેલ્લા છ વરાથી જાવ જ છું ને આખો મહિનો, એમ અત્યારે જાઉં છું. મહારાણી, તમને ખબર છે ને તમારા ઘરવાળા છ મહિનાથી હુતા છે અને કાંઈ કામ ધંધો છે નહીં અને પૈસાની ખેંચ છે, અને આ પૂજા ને પાઠ ને આ તારું છ છ વરાથી પૂજા કરેસ, આ તારા શંકર ભગવાને કાંઈ પરચો દીધો? કાંઈ સામું જોયું? ઘરવાળાને નોકરીનું કાંઈ ઠેકાણું નથી પડતું. ટાઈમ આવશે ને એટલે ભગવાન હવ હારાવાના કરશે. તારો ભગવાન છ વરાથી નામ લે લે કરેસ, કાંઈ સામું જોયું? છ વરા થયા તાર લગ્નને હું જોઉં છું, અને ઈ પેલા પૈણ્યા પેલા પાછી નામ લેતી હોય છે જુદું, પૂજાપાઠ કરતી હોય જુદું, અને હજી તારો ખોળો નથી ભરાણો, હજી તું વાંજણી ને વાંજણી ગુડાણી છો, નથી કાંઈ ઘરમાં બે પૈસાની આવક આવતી. અને આ હાઈલી શ્રીફળ કેટલા રૂપિયાનું આવે છે ખબર પડે છે? આ પરસાદી લીધી, એક શ્રાવણ મહિનો જાય અને તું ત્રણ ઢેફલા ગોળ ઓછો કરી નાખસ તરી કિલો. અને આ આ પાછા આ ચોખા ઘીના લાડવા ક્યારે બનાવ્યા? પૈસા વગર મંડાઈ જ રહીશો. મમ્મીજી, ભગવાન હવ હારાવાના કરી દેશે. અને હું શું કહેતી હતી, કાંઈ વાંધો નહીં, ગોળ વપરાઈ જાય છે ને તે હું આખો મહિનો શ્રાવણ મહિનો એકટાણા કરીશ, એટલે મારા ભાગનું હાંજનું ખાવાનું બચે ને એ પૈસાથી આપણે ગોળ લાવીને ભગવાનને પૂજા કરશું અને શ્રીફળ ને ફૂલ ને એવું લાવશું. ભગવાન જોશે, કોક દી તો સામે જોશે ને. ભક્તાણી ના જોઈ હોય તે આ આ આ એમ નામ થાય છે. ચોખા ઘીના લાડવા કરીને રોજ રોજ લઈ જશે, પાંચ કિલો તો ઘી ઓછું કરશે. હે ભગવાન, આને હું કેવું મારે? આનો રામ ને આનો શંકર ક્યારે આવશે? જા તું મંદિર જાતી હોય તો લઈને આવજે પાછી તારા શંકરને. મમ્મીજી, મને જે કહેવું હોય કહો, પણ મારા ભગવાનને કાંઈ ન કહો. હું પહેલેથી શંકર ભક્ત છું, ગૌરી શંકર ભક્ત છું, અને રામ મારો રામ સીતાની હું આખું વરસ પૂજા કરું છું અને શ્રાવણ મહિનામાં અતિ ઉત્તમ માનીને શંકર ભગવાનની પૂજા કરું છું. તો મારો ભગવાન આવશે, એક દી આવશે.
એક દી આવવાનું હોય તો એ દી ક્યારે આવશે? હે, પૂછતી આવજે પાછી તારા ભગવાનને. હા એમ, અહીંયા રૂપિયાના ઠેકાણા નથી, ઘરમાં ખાવા કાંઈ છે નહીં ને ઘીના લતપત્તા તારા ભગવાનને લાડવા ખવડાવાશે. જા તારા ભગવાનને કહેજે કે એને લાડવા ખાવા હોય ને તો મારા છોકરાને નોકરી અને આ તું વાંઝણી છું ને એ મેણું મટાડી દે. મમ્મી તમે આવું કાં બોલો? ભગવાન માટે આવું બોલો? મારા પિયરથી લાવી હતી ને હાડામાં પૈસા, એ પૈસામાંથી ઘી લાવીને મેં ચૂરમાન લાડુ બનાવ્યા છે. અને આ ફૂલને એવું આ હાડાના હાડીના પૈસા મારા મમ્મી આપ્યા હતા ને એમાંથી હું શ્રીફળ ને ફૂલ ને ગોળ ને એવું લાવી છું. મેં કાંઈ તમારા રૂપિયા નથી લીધા મમ્મીજી. તે તમારા ને મારા હું મંડાઈ રહીશો? તું અમારા ઘરનું નથી ખાતી? તારી માએ દીધું તે શું ઉપકાર કર્યો? અમે અમાર છોડીને દઈશી. તે તો હવ દે હાડો તો, અને એ દીધું તે ઘરનાને ખાવા દીધું હોય બધાયને કાજુ ને બદામ લાઈન. આ હાઈલી ભગવાનને લઈને કોક પૈસા દેતા નથી ને આ હાઈલી. કાંઈ વાંધો નહીં, જાવું હોય જજે ને ફટાફટ પાછી આવજે. અને આ કામ બામ બધું કરીને જવાનું કહી દઉં છું કાલથી, નહીં તો મારા જેવું કોઈ ભૂંડું નહીં થાય. હા હે ભગવાન, હવે તો મારી સામું જુઓ. હે મારા શિવશંકર, ભોળાનાથ, ગૌરીનાથ, ગૌરીશંકર, તમે કાંઈક મારા ઉપર ઉપકાર કરો. હવે આખી જિંદગીનું મેં જે પૂજા કરી છે એનું ફળ આપો, નહીં તો કાલથી મારું મંદિર આવવાનું બંધ થઈ જશે. હે ગૌરીશંકર, હે મારા ભોળિયા, ડગલે ડગલે હું તારું નામ લઈને તારા મંદિરે આવું છું ને આટલા વરાથી પૂજા કરું છું, એનું ફળ આપ મારા વાલા. આખો દી રામ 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 નામ લેવાનું, બીજું કાંઈ આવડ્યું છે? આ સો સો વરાથી આ લગ્નને અડધી ગઈઢી થઈ તોય વાંઝણી ગુડાણી છે. આ આને લાઈ શું કામ હું ઈ જ નથી ખબર પડતી. વહુ બદલી નાખવી છે હવે તો મારે. હે ભગવાન, હવે હું પ્રણ લઉં છું, કાંઈક ઉપકાર કર મારા વાલા, ઉપકાર કર, નહીં તો તારા મંદિરે આવવાનું બંધ થઈ જશે અને તારે એક ભક્ત ઓછો થશે મારા વાલા. હે મારા ગૌરીશંકર, મારા નાથ, મારા છોગાળા, તમે આજે કંઈક પ્રતાપ બતાવો મારા વાલા. આજ સુધી મેં તમારી જોડે કાંઈ માગ્યું નથી, કોઈ સ્વાર્થ વગર સેવા પૂજા કરી છે, પણ આજે હું તમારા વગર નહીં રહી શકું. તમારા ત્યાં પૂજાપાઠ કરવા નહીં આવવા દે માર સાસુ, અને હું મંદિર આવ્યા વગર નહીં રહી શકું. હે પ્રભુ, કાંઈક ચમત્કાર બતાવો જેનાથી માર સાસુ મંદિર આવવાની ના ન પાડે. ગૌરી શંકર, શિવશંકર, શિવશંકર, ગૌરી શંકર. હે ગૌરીનાથ, હે ગૌરી શંકર, હે શિવશંકર, હે મારા ભોળિયા, આ મેં આખી જિંદગી પાંત્રીસ વર્ષ સુધી પૂજા કરી તમારી અને કાંઈ માગ્યું નથી મારા નાથ. નાનપણથી જન્મીને હાલવા શીખીને તઈથી મારી મમ્મી જોડે તમારી પૂજા કરવા આવતી.
કાંઈ સ્વાર્થ વગર કાંઈ માગ્યું નથી, પણ આજે જો તમે મને કાંઈ પ્રતાપ નહીં કરો તો હે મારા નાથ, મારા સાસુ તમારા મંદિરે આવવાનું બંધ કરી દેશે ને એ મારાથી સહન નહીં થાય. તો હે શંકર ભગવાન, મારા છોગાળા, મારા નાથ, જો તમે એક ભક્ત ખોવા ના માગતા હોય, હે મારા નાથ, હું શું કહું તમને, તમે કાંઈક પ્રતાપ કરો, કાંઈક ઉપકાર કરો ને મારા સાસુને જે જોઈ છે એ આપી દો. બે હાથ જોડીને નમન કરું છું. મેં આજ સુધી કાંઈ નથી માગ્યું મારા નાથ. હવે બીજી વખત હું મંદિર આવું એવું રાખજો, આ ભગતની લાજ રાખજો મારા નાથ, લાજ રાખજે. હે ભોળાનાથ, તું ભોળિયો કહેવાયો છે, એવો કાંઈક ઉપકાર કરજે, ચમત્કાર કરજે કે બધું ઠીક થઈ જાય ને મારા દુઃખ હરજે નાથ. પહેલી વખત હું કાંઈક માગું છું.
માસી માસી, અમે બે દિવસથી ભૂખ્યા છીએ, અમે બેયને કાંઈક જમાડી દ્યો માસી. બે દિવસનું પડ્યું હશે તોય ચાલશે માસી.
માસી માસી, બહુ ભૂખ લાગી છે, હવે તો હલાતુંય નથી. માસી, કાંઈક ખાવા દ્યો માસી.
હે ભોળાનાથ, આ કેવી કસોટી કરો છો? હવે શું દઉં? જો આ લાડુ બધા દઈ દઈશ તો મારી સાસુ કહેશે ઉપકારની ભરેલી, ઘરમાં કાંઈ ખાવા ધાન નથી ને ઘીના લથપથ લાડુ પ્રસાદીના બધે વેચીને આવી, ઘરે લાવીએ નહીં, ઘરના ભીખ માગે અને બહારના ઉપર ઉપકાર કરે, એમ કરીને કેટલુંય સંભળાવશે. હે ભોળાનાથ. હા દીકરાઓ, કાંઈ વાંધો નહીં. જો આ ઘીના સરસ મજાના લથપત્તા ચૂરમાના લાડુ છે પ્રસાદીમાં, તમે જમશો?
હા માસી, કાંઈ પણ જમી લઈશું માસી. બે દિવસનું પડેલું હશે તોય જમી લઈશું માસી.
લો દીકરાઓ, આ ઘરે બનાવેલા ચૂરમાના લાડુ છે અને ગૌરીશંકરની પ્રસાદી છે. પ્રસાદ સમજીને જમજો હો વાલા દીકરાઓ. લો તમે લઈ જાઓ, તમ તાર શાંતિથી બેસીને જમજો.
પણ તમે કેમ આટલા બધા દુઃખી છો માસી? ધન્યવાદ હો, તમે અમારા ઉપર આટલો મોટો ઉપકાર કર્યો. ધન્યવાદ માસી, ભગવાન તમને ખુશ રાખશે, તમારી બધી મનોકામના પૂરી કરશે.
કાંઈ નથી દીકરા, બધું સારું જ છે હો મારા વાલા. જાઓ જમજો ને ભગવાનનું નામ લેતા લેતા જમજો, બધુંય સારું થઈ જશે હો દીકરાઓ. હે ભોળાનાથ, હું ખાલી હાથે ઘરે જાઉં છું, બધુંય હારાવાના કરજે મારા નાથ. કાંઈ લઈને આવી વાંજણી કે પછી દર વખતની જેમ દઈને જ આવી? તાર ભોળિયાએ કાંઈ દીધું કે એમના એમ ખાલી હાથ વર્ષોથી બારો કાઢે છે એમનો એમ તાર ભોળિયાએ કાઢ્યા? હે કે તો ખરી કે બધું લઈ ગઈ થી દઈને આવી? મમ્મીજી મમ્મીજી, મને આ જે કહેવું હોય ને એ તમે કયો, મારા ભગવાનને કાંઈ ન કયો.
મીરા, ઓ મીરા, તું ક્યાં જઈને આવી?
મંદિરે જઈને આવી મારા નાથ.
તો મંદિરે વચ્ચે તને કોઈ ગૌરીશંકર મળ્યું તું? આ ગૌરીશંકરે આપીને ગયું છે અને એવું કીધું છે કે મીરાને આપી દેજો. આ મીરા મારી જોડે અમાનત રૂપે મૂકીને ગઈ હતી, એ પાછું આપવા આવ્યો છું એવું કીધું છે. આ શું છે મીરા, હે? આ બધું શું છે?
ગૌરીશંકર? કોણ ગૌરીશંકર? ના, મેં તો કોઈને અમાનત રૂપે કાંઈ નથી આપ્યું. આ બધું શું છે? અરે મારા ગાંડા, આ તો સોનાના સિક્કા અને ઝવેરાત છે. ઓહો હો, આ કોણે આપ્યું તને? અને મીરા, તે ક્યાંથી કોઈને અમાનત રૂપે આપ્યું? આટલું બધું ક્યાંથી લઈ આવી હતી? જે હોય ઈ, કાંઈ વાંધો નહીં, આવ્યું છે ને ઘરમાં, એ મોજ કરશું. આપણી આખી જિંદગી જતી રહેશે ને ત્રણ પેઢી વહી જશે ને તોય નહીં ખૂટે. વાહ ભાઈ વાહ. પણ ગૌરીશંકર કોણ હશે? ક્યાંક એવું તો નથી ને ગૌરી એટલે પાર્વતી માં અને શંકર ભગવાન. હું કાયમ ગૌરી શંકરનું નામ લઉં છું અને આટલા વર્ષથી પૂજાય કરું છું, તો ક્યાંક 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 મારો ભગવાન આવ્યો, મારો ભોળિયો આવ્યો, મારો ભગવાન આવ્યો. મેં આજે પ્રાર્થના કરી હતી કે મમ્મીજીએ ના પાડી છે, આજ છેલ્લી વાર પૂજા કરવા આવું છું, પછી તમારે એક ભગત ઓછો થશે અને હું આ હવે તમારા મંદિર ક્યારેય નહીં આવી શકું. તો એ મારા નાથ, કાંઈક ચમત્કાર બતાવો. અમારા ઘરમાં પૈસાય નથી કે અનાજ લાવી શકી મહિનાનું, ને તમને નોકરીએ નથી, તો આ ચમત્કાર છે, ચમત્કાર. મારા પતિદેવ, મારા ભગવાનનો ભોળિયાનો ચમત્કાર છે. મારા નાથ, મારા ભોળિયાએ ચમત્કાર કર્યો. વાહ મારા ભોળિયાનાથ, હર હર મહાદેવ મહાદેવ. ઓ, આ મીરાને શું થઈ ગયું? જલ્દી ડોક્ટરને બોલાય, ડોક્ટરને.
હા માં. હે મારી વાલી મીરા, શું થઈ ગયું તને? જો ને ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, મારી મીરાને શું થઈ ગયું? કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, તમારી મીરા પ્રેગ્નન્ટ છે, સારા સમાચાર છે. કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, તમારી મીરા બહુ પ્રેગ્નન્ટ છે માસી.
અભિનંદન, અભિનંદન, મારા દીકરાન વહુ બેયને અભિનંદન.
વાહ ભગવાન, મને ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ તમને. તમે મારી જોડે કોઈ શબ્દ નથી, તમે આવી મીરા જેવી પત્ની આપી મને, પ્રભુ ધન્યવાદ. મને માફ કરી દે મીરા, તારા જેવી પતિવ્રતા પત્ની પામીને હું બહુ જ અત્યારે નસીબદાર અને ખુશ છું. મને માફ કરી દે કે મમ્મી તને જેમ તેમ બોલતા તોય મેં તારો ક્યારેય સાચાનોય પક્ષ ના લીધો. મીરા, મને માફ કરી દે. હે મારી મીરા, મને માફ કરી દે.
તમે તો પતિ છો મારા, પતિ તો પરમેશ્વર સમાન હોય, તમારે માફી ના માગવાની હોય.
મેં આટલા વર્ષમાં ક્યારેય તારી જરૂરિયાત કે ઈચ્છા પૂરી નથી કરી, મને માફ કરી દે. તોય તું હંમેશા ઘર તરફથી અને મારા પ્રતિ ફરજ બજાવવાનું પાછી પાની નથી કરી.
મને માફ કરી દે દીકરા, તું કાયમ કહેતી કે મને જે કહેવું હોય કહો, મારા ભગવાનને નાખો. આજે તો હું ભગવાનની ગુનેગાર સૌ. હવે હું ક્યારેય તને રોકીશ ટોકીશ નહીં, તને દીકરી સમજીને માનીશ. હું તો ભગવાનમાં માનતી નથી, પણ તું માનતી હતી તોય હું તને આડા હાથ દેતી. હવે ક્યારેય એવું નહીં કરું મારા દીકરા, મને માફ કરી દે. આ ભગવાનનો બહુ મોટો પરોપકાર છે. ભગવાને દીધું ને આજે એ ઘર ભરાઈ ગયું અને કાંઈ વાતની ખોટ ન રહેવા દીધી. એ બધું તારા લીધે થયું છે બેટા, તારા લીધે જ તે અમારા ખરાબ કર્મો ને કાળા કામ બધાનો બદલો ભગવાને તને અમારી વહુ થઈને મોકલીને હારામાં વર્તન પરિવર્તન કરી દીધો છે. મારા દીકરા, તું શું એટલે અમારા બધાના ખરાબ દિવસો જતા રહ્યા છે. હું તને સમજી ન શકી બટા. કાંઈ વાંધો નહીં મમ્મી, પણ ભગવાનને તમે જેવું તેવું કહેતા ને એ મારાથી સહન ન થતું. પણ કાંઈ વાંધો નહીં, તમે વડીલ છો, ભગવાન તમારા ઉપર એ સારું કરશે ને હવનું સારું કરશે. બધા મળીને બોલીએ, બોલો હર હર મહાદેવ હર.
મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ. હે ભોળાનાથ, હવે હું તમારા મંદિર રોજ આવીશ. દીકરી, તારા મહાદેવે તો રંગ રાખી દીધો, રંગ. હર હર મહાદેવ. મિત્રો, જો તમને આવા અમારા અજનવા અને રંગરૂપવાળા સરસ મજાના વિડીયો જોવા ગમતા હોય તો અમને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને અમારા વિડીયો રોજ તમારા સુધી પહોંચી જશે. તો બોલો મારી સાથે, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.